બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, Ushabenના જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે નવું ભજન તમને સંભળાવશું, સત્સંગનો રંગ લાગ્યો. તો સાંભળો. નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, સત્સંગનો લાગી ગયો રંગ, ભક્તિ ભગવાનની. સત્સંગમાં લાગી ગયો રંગ, ભક્તિ ભગવાનની. પ્રભુની દયાથી મારે ડાયા છે દીકરા, પ્રભુના દયાથી ડાયા છે દીકરા, એને ગણાવ્યા લડાવ્યા લાડ, ભક્તિ ભગવાનની. એને ગણાવ્યા લડાવ્યા લાડ, ભક્તિ ભગવાનની. નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, સત્સંગનો લાગી ગયો રંગ, ભક્તિ ભગવાનની. મજૂરી કરીને દીકરો પરણાવ્યો, મજૂરી કરીને દીકરો પરણાવ્યો, લાડે કોડે લાવ્યા વહુ, ભક્તિ ભગવાનની. લાડે કોડે લાવ્યા વહુ, ભક્તિ ભગવાનની. નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, સત્સંગનો લાગી ગયો રંગ, ભક્તિ ભગવાનની. ભણેલી વહુને ભક્તિ નો ગમે, ભણેલી વહુને ભક્તિ ન ફાવે, આખો વર્ષે છે રે ઝેર, ભક્તિ ભગવાનની. આંખોમાં વરસે ઝેર, ભક્તિ ભગવાનની. વહુ તો દીકરાને એમ જ કહે છે, વહુ તો દીકરાને એમ કહે છે, તારી માં ભજનમાં જાય, ભક્તિ ભગવાનની. તારી માં ભજનમાં જાય, ભક્તિ ભગવાનની. નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, સત્સંગનો લાગી ગયો રંગ, ભક્તિ ભગવાનની. દીકરો વહુને એમ કહે છે, દીકરો વહુને એમ કહે છે, ભજનમાં જાય તો ભજનમાં જાય તો જવા દેજે, ભજનમાં જાય તો જવા દેજે, એની ઉંમર થઈ છે 50, ભક્તિ ભગવાનની. એની ઉંમર થઈ છે 50, ભક્તિ ભગવાનની. દીકરાની વહુએ મનમાં વિચાર્યું, દીકરાની વહુએ મનમાં વિચાર્યું, હવે કરવા દોશીના એવા હાલ, ભક્તિ ભગવાનની. હવે કરું દોશીના એવા હાલ, ભક્તિ ભગવાનની. નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, સત્સંગનો લાગી ગયો રંગ, ભક્તિ ભગવાનની. હવે સાસુને ખાવા ન દીએ, વહુ સાસુને ખાવા ન દે રે, એના ભાણામાં ભેરવ્યું ઝેર, ભક્તિ ભગવાનની. એના ભાણામાં ભેરવ્યું ઝેર, ભક્તિ ભગવાનની. સાસુજી તો જમવા, સાસુજી તો જમવા રે બેઠા, સાસુજી તો જમવાને બેઠા, થઈ ગયા 56 ભોગ, ભક્તિ ભગવાનની. થઈ ગયા 56 ભોગ, ભક્તિ ભગવાનની. નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, સત્સંગનો લાગી ગયો રંગ, ભક્તિ ભગવાનની. વહુ બેટાને ખાવા, વહુ બેટા ખાવાનું પાછું લઈ જાજો, વહુ બેટા ખાવાનું પાછું લઈ જાજો, થઈ ગયા 56 ભોગ, ભક્તિ ભગવાનની. થઈ ગયા 56 ભોગ, ભક્તિ ભગવાનની. આ તો ખાશે આખો પરિવાર, આ તો ખાશે આખો પરિવાર, વહુ તો ભક્તિ ભગવાનની. વહુ તો એક પેટી લઈ આવી, વહુ તો એક પેટી લઈ આવી, એમાં બેઠો છે કાળો નાગ, ભક્તિ ભગવાનની. એમાં બેઠો છે કાળો નાગ, ભક્તિ ભગવાનની.
નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, સત્સંગનો લાગી ગયો રંગ, ભક્તિ ભગવાનની. સાસુજી આ પેટી રે ખોલો, સાસુજી આ પેટી રે ખોલો, સાસુજીએ પેટી તો ખોલી, સાસુજીએ પેટી તો ખોલી, નીકળ્યો નવલખો હાર, ભક્તિ ભગવાનની. નીકળ્યો નવલખો હાર, ભક્તિ ભગવાનની. જોયું ને, હવે કારો નાગ મોકલ્યો તો એને થઈ ગયો હાર. સાસુની ભક્તિ સાચી હતી. નાની ઉંમરમાં ભક્તિ રે કરતી, નાની ઉંમરમાં ભક્તિ રે કરતી, સત્સંગનો લાગી ગયો રંગ, ભક્તિ ભગવાનની. વહુ બેટા આ પેટીને લઈ જાઓ, વહુ બેટા આ પેટીને લઈ જાઓ, પહેરો તમે નવલખો હાર, ભક્તિ ભગવાનની. પહેરો તમે નવલખો હાર, ભક્તિ ભગવાનની. વહુ તો એકલું પાંજરું લઈ આવી, વહુ તો મોટું પાંજરું લઈ આવી, એમાં બેઠો છે એક સિંહ, ભક્તિ ભગવાનની. એમાં બેઠો છે એક સિંહ, ભક્તિ ભગવાનની. સાસુજી તો પાંજરું રે ખોલો, સાસુજી તમે પાંજરું રે ખોલો, એમાંથી નીકળી ગોરી ગાય, ભક્તિ ભગવાનની. એમાં નીકળી રે ગોરી ગાય, ભક્તિ ભગવાનની. એ નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, સત્સંગનો લાગી ગયો રંગ, ભક્તિ ભગવાનની. સાસુ કહે વહુ ગાયને લઈ જાઓ, સાસુ કહે વહુ ગાયને લઈ જાઓ, તારા છોકરા પીસે દૂધ, ભક્તિ ભગવાનની. તારા છોકરા પીસે રે દૂધ, ભક્તિ ભગવાનની. વહુ તો એક ગાડી લઈ આવી, વહુ તો એક ગાડી લઈ આવી, એમાં બેઠા છે ચાર ડાકુ, ભક્તિ ભગવાનની. એમાં બેઠા છે ચાર ડાકુ, ભક્તિ ભગવાનની. સાસુએ તો ગાડી સામે જોયું, સાસુજીએ તો ગાડી સામું જોયું, એમાં બેઠા છે સાધુ સંતો, ભક્તિ ભગવાનની. એમાં બેઠા છે સાધુ સંતો, ભક્તિ ભગવાનની. નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, સત્સંગનો લાગી ગયો રંગ, ભક્તિ ભગવાનની. વહુ બેટા એનું નામ જ લઈ લ્યો, વહુ બેટા એનું નામ જ લઈ લ્યો, થશે રે બેડો પાર, ભક્તિ ભગવાનની. એ થશે રે બેડો પાર, ભક્તિ ભગવાનની. હરિના ગુણલા જે કોઈ ગાશે, હરિના ગુણલા જે કોઈ ગાશે, વ્રજમાં થાશે નો વાસ, ભક્તિ ભગવાનની. એનો વ્રજમાં થશે એનો વાસ, ભક્તિ ભગવાનની. નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, નાની ઉંમરમાં હું તો ભક્તિ રે કરતી, સત્સંગનો લાગી ગયો રંગ, ભક્તિ ભગવાનની. એ સત્સંગમાં લાગી ગયો રંગ, ભક્તિ ભગવાનની. જોયો ને આ ભક્તિનો પ્રતાપ? વહુએ કેટલું કેટલું મારવા અર્થે સાસુને કર્યા કાવતરા. નાગ મોકલ્યો, સિંહ મોકલો. સાસુજીની ભક્તિ સાચી હતી તો સાસુજીને કાંઈ ન થયું. પણ વહુએ કાવતરા તો ઘણા કરી લીધા, પણ કાંઈ એનું ન વળ્યું. એટલે કે અત્યારના કહે છે કે તમે ભક્તિ કરો, ભલે તમારી નાની ઉંમર હોય, તમારી ભક્તિ સાચી હશે ને તો ભગવાન તમને ઊંધી આંચ નહીં આવવા દે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો તમને અમારું ભજન આ સારું લાગ્યું હોય તો ઉષાબેનને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉષાબેનના જય શ્રી કૃષ્ણ, જય માતાજી.